સૌરાષ્ટ્રમાં અષાઢી બીજે પણ વરસાદે સપાટો બોલાવ્યો હતો. જૂનાગઢના ગિરનાર અને દાતાર પર્વત પર ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ભારે વરસાદ પડતા ગિરનાર ગોદની નદીઓ ગાંડીતુર બની, તો જૂનાગઢનો વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થઈ ગયો. સિઝનમાં પ્રથમવાર વિલિંગ્ડન ડેમ છલકાતા ડેમ જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ડેમ ખચોખચ ભરાઈ જતા નયનરમ્ય નજારો સર્જાયો હતો. ડેમ ઓવરફ્લો થતા લોકો ખુશ થયા. ભારે વરસાદથી ચારે બાજુ હરિયાળી પણ છવાઈ છે. આ તરફ વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો. જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. જિલ્લાના વલસાડ, ધરમપુર, પારડી, ઉમરગામ, કપરાડા અને વાપી તાલુકામાં પણ વરસાદ વરસ્યો. છેલ્લા 10 દિવસથી વલસાડ જિલ્લામાં થઈ રહેલી મેઘમહેર ખેતીને ફાયદાકારક હોવાથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં ખુશી છે. આ તરફ પાટણ પંથકમાં શુક્રવારે પણ મેઘ સવારી આવી પહોંચી હતી. રાધનપુર, કલ્યાણપુરા, મોટી પીપળી સહિતના ગામમાં વરસાદ પડ્યો હતો. ભારે વરસાદ પડતા ગામડાઓના રસ્તા પાણી પાણી થયા હતા. ખેડૂતો ખુશ થયા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા કચ્છનું માંડવી પણ પાણી પાણી થઈ ગયું હતું. વહેલી સવારથી વરસાદ પડું પડું થતો હતો, પણ બપોર બાદ વરસાદ ખાબક્યો. તોફાની વરસાદ પડતા માંડવીની બજારોમાં પાણી વહેતા થયા. જાણે નદી વહેતી હોય તે પ્રકારે પાણી વહેતું હતું. તો મુન્દ્રાના કણજરા વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. રોડ પર પૂરપાટ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. દ્વારકાના જામ ખંભાળિયાના આ દ્રશ્યો. વહેલી સવારથી ઘેરાયેલો વરસાદ બપોર થતા થતા તૂટી પડ્યો. જામ ખંભાળિયા, લાલપરડા, ભાળથર, કેશોદ, વિંજલપર સહિતના ગામડાઓમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી, તેથી ગામડાઓની નદીઓ ગાંડીતુર બની. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ખંભાળિયા શહેરમાં વરસાદને કારણે નગર ગેટ, જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા. ઠેર ઠેર પાણી ભરાયા હતા. જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા હતા. તો દ્વારકા, કલ્યાણપુર, ભાણવડમાં ભારે વરસાદે જમાવટ કરી. આગાહી મુજબ જ ધોધમાર વરસાદ પડતા ગામડાના રસ્તાઓ પાણી પાણી થયા. લાંબા સમય બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. કચ્છમાં ભારે વરસાદથી માર્ગો ધોવાયા, તો અરવલ્લીમાં ટ્રક ખાડામાં ફસાયો. કચ્છમાં ભારે વરસાદને કારણે અનેક નદીઓ ગાંડીતુર બની ગઈ છે. ત્યારે કચ્છના તેરા નેત્ર માર્ગ પર પાણી ભરાયા. અબડાસાના લાખણીયા પાસે નદીમાં પૂર આવતા પાણી માર્ગ પર ફરી વળ્યા. પાણીનો પ્રવાહ એટલો તોફાની હતો કે પુલ પાસે બનાવેલું ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયું, જેથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો. વરસાદની બગડાટીના આ દ્રશ્યો બનાસકાંઠાના વડગામના છાપી ગામના છે. અહીં 3 ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. તોફાની પવન સાથે વરસાદે જમાવટ કરી. ભારે વરસાદને કારણે પાલનપુર અમદાવાદને જોડતા હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો. એટલું પાણી ભરાયું કે રોડ દેખાતો જ ન હતો. પાણીના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો. અરવલ્લીના ભિલોડા તાલુકામાં પણ રાતથી વરસાદ તૂટી પડ્યો. 3 ઇંચથી વધુ વરસાદ પડતા આસપાસની નદીઓ ગાંડીતુર બની. ઉપરવાસમાં પણ ભારે વરસાદથી વધુ એક વખત ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતી થઈ. અરવલ્લીમાં વરસાદથી ખાના ખરાબી પણ સર્જાઈ. દ્રશ્યો ભિલોડા શામળાજી હાઈવેના છે, જ્યાં ડાયવર્ઝનનું ધોવાણ થતાં માર્બલ ભરેલી એક ટ્રક આ રીતે અડધી પાણીમાં ઘૂસી ગઈ. જયસિંહપુર ગામ નજીક આવેલા ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું, જેમાં વહેલી સવારે જ આ રીતે ટ્રક પાણીમાં ઘૂસી ગઈ. પરિણામે ટ્રકમાંથી માર્બલ પાણીમાં ગરકાવ થઈ ગયું. હાલ મોટા વાહનો માટે આ ડાયવર્ઝન બંધ કરી દેવાયો છે. રસ્તો બંધ થતા ભિલોડાથી શામળાજી વચ્ચે આવતા વાહન ચાલકોની હાલત ખરાબ થઈ ગઈ છે.
મેઘરજમાં પણ નુકસાનીને લઈને આવ્યો મેઘો. ભારે વરસાદ પડતા મેઘરજના કંટાળુમાં મકાન ધરાશાયી થયું. ખેતરમાં કાચું મકાન કડડભૂસ થઈને ધરાશાયી થતા વૃદ્ધનું મોત થયું હતું. આ તરફ સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઈડરના કરિયાદરા ગામે ભારે વરસાદ પડતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોના તમામ રૂમમાં પાણી ગોઠણડૂબ ભરાયેલા છે. ખાટલામાંથી માંડી બધું જ પાણીમાં ડૂબી ગયું છે. રાત્રે જ પાણી ઘૂસી જતા લોકોએ આખી રાત પાણીમાં પસાર કરવી પડી. દ્વારકાના ખંભાળિયા ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ખંભાળિયા તાલુકાના લાલપરડા, ભાળથર, કેશોદ, વિંજલપર સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ. લાલપરડા ગામે ધોધમાર વરસાદને કારણે ફુલકુ નદી બે કાંઠે વહેતી હતી. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. ગ્રામ્ય વિસ્તારમાં વાવણીથી સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના શિનોરની નર્મદા નદીમાં આવ્યા નવા નીર. ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને પગલે નર્મદા નદીમાં પાણીની આવક વધી. સતત નર્મદા નદીમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. પાણીની આવકને લઈને નર્મદા નદીની જળ સપાટીમાં વધારાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. વડોદરાના શિનોરના કુકસ અને મોટા ફોફળિયા ગામને જોડતા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. કુકસ ગામના ખેતરોના વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા. પાણી ફરી વળતા કુકસ અને મોટા ફોફળિયા ગામને જોડતો રોડ બંધ થઈ ગયો. રોડ બંધ થતા વાહન ચાલકો અટવાઈ ગયા. કુકસ મોટા ફોફળિયા જવાના રોડ પર ખેડૂતોને ખેતીકામ અર્થે અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આગામી 24થી 36 કલાકમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ભૂક્કા કાઢશે વરસાદ. સૌરાષ્ટ્ર કચ્છના લોકો સાવધાન. 24થી 36 કલાકમાં સૌરાષ્ટ્રમાં પડશે શ્રીકાર વરસાદ. કચ્છમાં પણ પડશે કડાકા ભડાકા સાથે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતનો મેઘરાજાએ વારો પાડી દીધા બાદ હવે સૌરાષ્ટ્રમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. હવે મેઘરાજા સૌરાષ્ટ્ર પર ઓળઘોળ થવાના છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24થી 36 કલાકમાં વરસાદનું જોર વધશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર રહી શકે છે. કચ્છમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે. દ્વારકા, પોરબંદરમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે. જૂનાગઢ, જામનગરમાં પણ વરસાદ જમાવટ કરશે. રાજકોટવાસીઓ 2 દિવસ સાચવજો, અહીં પણ ભારે વરસાદની સંભાવના છે. તો પંચમહાલ, દાહોદમાં પણ ભારેથી ભારે વરસાદ પડી શકે. ત્યારે કેટલાક વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદ વરસી શકે છે, જે પૂર જેવી સ્થિતિ સર્જી શકે છે. દ્વારકામાં 3 આંખલા જબરા બાખડ્યા. આંખલાને ઉપાડીને બોનેટ પર પછાડ્યો. દ્વારકામાં 3 આંખલા વચ્ચે એવું યુદ્ધ જામ્યું કે એક આંખલાએ બીજા આંખલાને બસમાં અથડાવ્યો. તો રોષે ભરાયેલા સામેવાળા આંખલાએ શિંગડા ભરાવીને એનો એવો ઉછાળ્યો કે તે સીધો જ એક કારના બોનેટ પર પછડાયો. એવામાં ત્રીજો એક આંખલો પણ ત્યાં આવી ચડ્યો અને બગડાટી બોલી ગઈ. આસપાસમાં ઉભેલા રાહદારીઓ અને વાહન ચાલકો થોડા સમય માટે અફરાતફરી ભરેલી સ્થિતિમાં ઢંકાઈ ગયા. આ દ્વારકાના ભદ્રકાલી ચોકમાં જાહેર માર્ગ પર આંખલાઓ ઝઘડતા આતંક મચાવતાના દ્રશ્યો છે. રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો. આંખલા ઝઘડતા ઝઘડતા રોડ પર આવી ચડતા રોડ પર વાહનોની રફતાર થંભી ગઈ. બસ પણ ઊભી રહી ગઈ હતી. આંખલાઓ જાણે શક્તિ પ્રદર્શન કરતા હોય તે રીતે ઝઘડી પડતા લોકોમાં દહેશત ફેલાઈ હતી. તો ખંભાળિયા શહેરમાં પણ નગર ગેટ પાસે આંખલાઓનો આતંક જોવા મળ્યો. બે આંખલા સામસામે આવી ગયા હતા.
કચ્છમાં રોડ પર કારની સામે મગર આવી ગયો. કચ્છમાં રહેણાંક વિસ્તારમાં મગર દેખાતા ફફડાટ ફેલાયો. નખત્રાણાના રામેશ્વર રોડ પર રાતના સમયે ચાલુ વરસાદમાં મગર લટાર મારવા નીકળી પડ્યો. સિઝનના પહેલા જ વરસાદમાં રોડ પર નીકળેલો મગર એક કાર ચાલકે કેમેરામાં કેદ કર્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મગરને જોઈને કાર ચાલક કાર રિવર્સમાં લઈ રહ્યો છે તો મગર પણ કાર તરફ ચાલવાનું શરૂ કરી દે છે. જેમ જેમ કાર પાછળ જાય છે એમ એમ મગર કારની દિશામાં આવવા લાગે છે. રામેશ્વર રોડ પર અનેક સોસાયટીઓ પણ આવેલી હોવાથી મગરનો વિડીયો જોયા બાદ લોકોમાં ફફડાટ છે. સુરેન્દ્રનગર અને વલસાડમાં ચાલીને જતા શખ્સ ઢળી પડ્યા. ચાલીને આવતા આવતા એક વ્યક્તિ અચાનક ઢળી પડ્યા અને થયું મોત. લાઈવ મોતના દ્રશ્યો વઢવાણ શહેરના છે, જેમાં કસ્બા શેરીના નાકે એક વ્યક્તિ ચાલીને જઈ રહ્યા હતા. ભાવનગરથી પોતાના સગાના ઘરે આવેલા વ્યક્તિ ફૂટપાથ પર ધીમે ધીમે ચાલીને જતા હતા, ત્યારે જ અચાનક તેની સ્પીડ ધીમી પડી જાય છે અને અચાનક જ ઢળી પડે છે. લથડી રોડ પર ઢળી પડે છે. આ અંગેની પરિવારને જાણ થતાં હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ડોક્ટરના કહેવા મુજબ હાર્ટ એટેકથી મોત થયું. આધેડનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થયો. સુરેન્દ્રનગર જેવી જ ઘટના બની વલસાડમાં. ક્રિષ્ના ઇન્ટરનેશનલ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હસમુખભાઈ લાડ ચાલીને જઈ રહ્યા હતા, ત્યારે જ અચાનક એટેક આવતા ઢળી પડ્યા. ઘટના સ્થળે જ ગાર્ડનું મૃત્યુ થયું. પલસાણામાં વિકાસના કામ ન થતા યુવાને ભીખ માંગી. ફાટેલા તૂટેલા કપડાં, લગર વગર વેશ, જૂતાનો હાર અને હાથમાં કટોરા સાથે ભીખ માંગતો યુવાન. અનોખા વિરોધના દ્રશ્યો સુરતના પલસાણાના જોડવા ગામના છે. ગામમાં સરકાર અને તંત્ર દ્વારા વિકાસના કામ ન થતા એક યુવાને અનોખો વિરોધ કર્યો. ગામમાં પ્રાથમિક કામો પણ કરવામાં ન આવતા અનેકવાર યુવક દ્વારા રજૂઆત કરવામાં આવી, આમ છતાં કોઈ તેનું સાંભળતા નહીં, જેના કારણે યુવાને ભિખારીનો વેશ ધારણ કરી સરપંચ, તલાટી મંત્રી અને શાળાના પ્રિન્સિપાલના નામે ભીખ માંગી હતી. કટોરો લઈને